હેલો ફ્રેન્ડ, જય સિયારામ, બધાને સ્વાગત છે ફરી એક મસ્ત મજાના નવા વ્લોગમાં. તો આજના વ્લોગમાં તો છે ને બે જોડવા ગયા છે બહાર, લગ્નમાં ગયા છે, મમ્મી બહાર ગયા છે અને શોભાબેન કામે ગયા છે. અને આજે આપણે ઘરે છે ને એકલા જ છીએ હાવ, એટલે ઘરનું બધું કામ આપણે કરવાનું છે. એટલા ટાઈમ પછી આપણે છે ને રસકો વાઢવા આવ્યા. તો ફ્રેન્ડ્સ, તમને હું બતાવું કેટલો તડકો અને પાછો રસકો વાઢવાનો. ફ્રેન્ડ્સ, આપણે છે ને આ રસકો વાઢવાનો છે માલ હાટું. તો ફ્રેન્ડ્સ, એમાં એવું છે ને ખેતીકામ તો આપણે મેં પહેલાં બહુ ખેતીકામ કરતી, પણ આમ થોડું થોડું કરતા, અને હવે તો હાવ ખેતીકામ મૂકી દીધું છે ને તો થતું જ નથી. તો હું તો છે ને આખું પલ્લી પરસેવાના આખી પરસેવાની રેપઝેપ થઈ ગઈ અને તડકો એટલો લાગે. તો અમારા છે ને આશાબેનની ઘરે પૂગી ગયા છે.
હા,
હવે મને તો છે ને ટેન્શન હતું કે અમારા આશાબેનની રોકાઈ જાય ને તો મારે ઘરનું કામ બધું કરવું પડશે.
મને કે વાટમાં મેં મેં કીધું હારું છે, કામ હોય તો કરે.
મોઢા જોવો તો તમે મોઢા અમારા આશાબેન એને ખાલી ડોંગળી ઉધી ગયા ને તો એમ કે હનકી છે ને આપણે આગે કોઈ બેનો છોકરીને કોઈ દેવાય નહીં હોય કે એમ. તો ફ્રેન્ડ્સ, તમે બધા છે ને અમારા આશાબેનને અને એને અમારા બધાને છે ને શોભાબેનને બધાને હગે કરવાની છે, તે હારા મુહૂર્ત ધ્યાનમાં રાખજો. અને એ પણ છે ને આજુબાજુના ગામડામાં અમારા, તો અમારા ગામ છે ને તમને બધાને ખબર છે, નો હોય ને કહી દઉં કે અમારું ગામ છે નીચા કોડા, ઊંચા કોડા, નીચા કોડા અમારું ગામ છે. તો એની આજુબાજુમાં ટાકલી, દિયાલ, ઊંચા કોડા, કળસાર
ગમે ગુને જાવ આપણને તો વરું તક ગમે.
બેન છે ને ખાલી થોડેક બધી જાય ને તો ચક્કર આવે બધાને, બહુ ચક્કરનો પ્રોબ્લેમ આવે. એટલે એમ થાય કે ઓરા ઓરા ગામડા હોય ને તો એ ફ્રેશ થઈ જાય અને આપણે થોડું ઘણું સિલાઈ કામ કરી નાખીએ અને ખાવાનું બનાવવાનું બાકી છે. મને એમ કે તમે આવવાનું નહીં ને તો હું તો કંઈક સારું મસ્તીનું ખાવાનું એકલા થાય એવું કરતી હતી.
આપણે ન હોય તારે સારું સારું કરીને ખાવાનું, આપણે હોય તારે નહીં બનાવવાનું કઈ ને એમ થોડું હાલે કઈ.
હા, નહીં, હા તો તમે આવી ગયા ને ચાલો બનાવો, બે બે નવર્યું છે ને.
હા તો અમે ને
ફ્રેન્ડ્સ, ભાનુબેનની રસોડામાં એન્ટ્રી થઈ ગઈ છે અને રસોડામાં રસોઈ બનવા જ મળી છે, એટલે હવે આપણે કંઈ જરૂર નહીં પડે એવું લાગે છે. જોઈ રસોઈમાં હું બને છે એમ.
રસોઈમાં જરૂર તો તાલી પડે, અમે આવી નહીં ગયા રાંધવા વાળા. બેન એમ કે રસોડામાં આપણે એન્ટ્રી કરીએ એમ જાણે તો બેન રાંધવા આવતા હશે ને.
હા, તો અમારા આશાબેન બનાવે છે આખા રીંગણાનું શાક. હું નાખ્યું હતું આમાં મસાલામાં?
આમાં માંડવીના દાણા નાખ્યા, પછી એવું બધું નાખેલું છે, મસાલો છે બધો.
હમ બધો મસાલો નાખે.
હા,
એટલે જો આ રીંગણા છે, આખા રીંગણાનું શાક કરે છે અમારા આશાબેન. તો હાલો, બધા ઓલા ભાઈની કોમેન્ટ હતી ભાવેશભાઈ શિયાળની, એ કે આશાબેન બહુ કામ કરે. હે,
કામ કરીએ આપણે, કામ તો કરવું જ પડે ને બધી.
તે બધાય કામ નથી કરતા?
તે બધા કામ તો કરતા તો હોય ને.
હા, તો એમ કે આશાબેન બહુ કામ કરે અમારા આશાબેન. તો હું દેખાડું તમને બધાય કામ કરે કે નથી કરતા?
હા, બધા કામ જ કરે છે.
જુઓ અમારા બેન જો અહીંયા બે જોડવા છે ને એમાંથી જો બેન અહીંયા આને માલનું કામ હોય એટલે જો આવીને તરત જ નાઈ નાઈ કરી અને એ ભેંસ દોવા મળી. આશાબેનને ચૂલો પકડી લીધો. હવે છે ને આપણે છે ને કપડાં હુકાય છે, તે હુકાઈ ગયા હોય તો લઈ લઈએ, પછી વરસાદ જેવું વાતાવરણ પાછું થવા મળે ને કે કહેવાય નહીં ક્યારે આવે એમ.
તો ફ્રેન્ડ્સ, આપણાથી થતું હોય એ કામ આપણે કરતા હોય અને એનાથી થતું હોય એ કરતા હોય. તો ફ્રેન્ડ્સ, અમારે તો અહીંયા બહુ બધી વાડી છે ને, એટલે જગ્યા બહુ બધી છે, એટલે કપડાં સુકવવાનું ને એવું બધું તો બહુ સારું પડે અમારે. અને ઘરે આપણે ગામમાં રહેતા હોય ને ત્યારે તો અમારે બહુ અઘરું પડતું કપડાં સુકવવાનું અને ઘરમાં ઉપર દોરી બાંધવાની ને એવું બધું થતું. હવે વાડીએ રહેવા આવે ને ત્યારથી અમારે બહુ બધું આમ જગ્યા બહુ બધી છે અમારે. જુઓ, પુષ્કળ જગ્યા છે અહીંયા, પુષ્કળ.
પુષ્કળ એટલે આમ મજા આવે કા, ખુલ્લું ખુલ્લું વાતાવરણ.
મજા તો આવે રાખે, મજા તો આવે રાખે. ગામમાં રહેતા હતા કેવું થતું કા, નાનું એવું ઘર તમે જોયું જ છે ફેમિલી બધાએ.
ગામમાં તો જગ્યાએ આમ ભીડ બહુ, આમ નાનું એવું ઘર,
પણ અમારે શું કે એક જ ઘર હતું ને એમાં પછી ઘણા બધા રહેવાવાળા અને એ પછી હું આમ અઘરું થતું રહેવાનું. અત્યારે તો મજા આવે, અત્યારે બધું ખુલ્લું ખુલ્લું. આમે બધી આ વાડી, આપણે વાડીની વાડી અહીંયા આમાં બધું કામ થોડું ઘણું ચાલતું હોય અત્યારે ચોમાસું છે એટલે. તો આ ટાઈપનું અમારે જો અત્યારે આ મેળો તો એ લઈ લીધો છે. અહીંયા અમારી ઝૂંપડી વિખાઈ ગઈ, ટાંકા સામે લઈ લીધા. અહીંયા કપડાં સુકવવાનું અને ઠેઠ ઓલી દિવાલ દેખાય ત્યાં સુધી આપણું બધી વસ્તુ હોય. અહીંયા માલનું રહેવાનું ને અહીંયા આપણું રહેવાનું બધું એવું બધું હોય. અત્યારે તો પવન આ અત્યારે ગરમી થાય તો જ્યાં પડદી લઈ લેવી પડે. બાકી આપણે અહીં સીવવાનું. અને આપણે છે ને બનાવશું એક બે ત્રણ ભાખરી, કેમ કે આખા રીંગણ ચાકારે ભાખરી મજા આવે, મને મજા આવે છે એટલે હું બનાવું છું બે ત્રણ. બેટા રસોઈ બને એટલે આ બી આવે અહીંયા કા આપણે કેવી સાની મિની
ભૂખ ન લાગે. આપણે બનાવી એને દેવાનું તો દરરોજ આવે એ ખાવા.
દેવાનું હોય. હાલો તમારે.
રોટલો બનાવી, રોટલો ન ખાય તેને રોટલી બનાવવાની, રોટલી ખાઈ તાર રોટલી બનાવી નાખે ને.
હા વાહ વાહ, હું રોટલો ખાવ ને તને રોટલી ખવડાવું બનાવી બનાવી.
એટલે રોટલી તો એને રોટલી ભાવે, પૂછી લે તારે.
હા તો રોટલી રોટલી બનાવતા હોય ને આવ્યું જવાનું ખાવા.
એ બધા રાય જ છે, પણ અહીંયા વધારે મજા આવે કેમ કે તું રોટલી બનાવતી હોય ને ત્યારે રોટલી ખાવા.
હા રોટલો સડી ગયો કે મારે ઓલું બનાવ્યું છે.
હા, મારે રોટલો સડી ગયો.
બાકી તો આપણે જો ચાર ભાખરી બનાવી નાખી છે અને હવે શેકી નાખી મેં. થોડાક થોડાક કાણા પાડી દઈને એટલે આમ સડી જાય.
વાળી લે.
અરે તો આપણે છે ને ભાખરીમાં સોપડશું માખણ અને આપણી ભાખરી બની ગઈ છે તૈયાર. જુઓ થોડીક થોડીક મેં છે ને કકડી થવા દીધી છે. આમાં છે અથણું, આમાં છે ગાજરનું, આ મિક્સ આ લઈ લઈએ આપણે. તો આપણે છે ને આમાં ગે કેરીનું ને ગાજરનું ને આથણું છે ને થોડુંક એ લઈ લઈએ.
તો ફ્રેન્ડ્સ, વાડીમાં રહેતા હોય અને સાંજનો ટાઈમ હોય, જમવાનું બનતું હોય અને પછી આપણી જેવા નવરા થઈ ગયા હોય અને થોડું ઘણું ભૂખ લાગી હોય તે ખાતા હોય એની મજા આવે કાંક. તમને હું બતાવું જગ્યા મારી. આપણે છે ને ખાટલા ઉપર લઈને આવી ગયા છે જમવા માટે નાસ્તો. તો હાલો થોડોક નાસ્તો કરી લઈએ અને બ્લોગને પણ આપણે અહીં પૂરો કરીએ છીએ. આશા રાખું છું આજનો બ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ બીજા નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય સિયારામ, બાય બાય.